તો દ્વારકા જિલ્લામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને શિક્ષણ વિભાગે શાળા કોલેજોમાં રજા જાહેર કરી. નીચાણવાળા વિસ્તારમાંથી 59 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું, તો જિલ્લામાં કુલ 9 મકાનમાં નુકસાન પહોંચ્યું છે. ભાટિયા પાસે નદીમાં તણાતા 2 લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું. જિલ્લામાં 20 વીજપોલને નુકસાન થયું તો 10 જેટલા રસ્તાઓનું ધોવાણ થયું છે. ખંભાળિયા, રાવલ, દ્વારકામાં અનેક સ્થળોએ મકાનમાં પાણી ઘૂસી ગયા છે. તો ધોધમાર વરસાદને પગલે જિલ્લાના અનેક જળાશયો છલકાયા છે. પાણીના પ્રવાહથી દૂર રહેવા જિલ્લા કલેક્ટરે લોકોને અપીલ કરી છે. સંવાદદાતા ખુશાલ ફોનલાઈન પર જોડાયેલા છે. ખુશાલ, દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે, તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાંની શું સ્થિતિ છે ગ્રાઉન્ડ ઝીરો પર?
જી સોનલ, જણાવ્યું તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાલ ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં ગઈકાલના 24 કલાકમાં છે દ્વારકામાં જોઈએ તો 15 ઇંચ વરસાદ પડ્યો છે, ખંભાળિયામાં છે 6 ઇંચ વરસાદ પડ્યો છે, ભાણવડમાં છે 2 ઇંચ વરસાદ પડ્યો છે અને કલ્યાણપુર તાલુકામાં છે એ 10 ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર જિલ્લામાં જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી થઈ ગયું છે. રાવલમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે, દ્વારકામાં હોટલ, ઘરો, દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે અને જિલ્લા કલેક્ટરે કોઈ નીચાણવાળા વિસ્તારમાંથી સ્થળાંતર કરાવ્યું છે તો કોઈ નાવા, કોઈ ચેકડેમોમાં છલકાયો હોય કે નદી નાળામાં નાવા ના જવું તેવી પણ અપીલ કરવામાં આવી છે અને હાલ પ્રાથમિક શાળાઓ છે તે પણ બંધ કરવામાં આવી છે.
જી ખુશાલ, આભાર તમામ વિગતો માટે.